ગણેશાય નમઃ. હેલો મિત્રો, હું તમારી સખી હીરુ આજે લઈને આવી છું શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 13, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ. મિત્રો, તમે જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ વ્રત સાધનામાં આપનું સ્વાગત છે. મિત્રો, આજથી આપણે દરરોજ સાંભળવાના છીએ શ્રીમદ્ ભગવદ્ ગીતાના 18 અધ્યાયને. આપણે સંપૂર્ણ વિશ્વાસ અને શ્રદ્ધાથી રોજ એક એક અધ્યાયનો પાઠ કરીશું, જો સાંભળવાથી જીવનમાં આવેલી દરેક મુસીબત સાથે લડવા માટે પ્રોત્સાહન મળે છે અને જીવનના અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. શ્રીમદ્ ભગવદ્ ગીતાના 13મા અધ્યાયને અંત સુધી સાંભળજો મિત્રો. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. જો આપ આ ચેનલને પહેલી વાર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં મિત્રો, એટલે આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. adhyay 13, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ. અર્જુન કહે છે કે હે કેશવ, હું જાણવા ઈચ્છું છું કે પ્રકૃતિ અને પુરુષ તથા ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ શું છે. હું એ પણ જાણવા ઈચ્છું છું કે વાસ્તવિક જ્ઞાન શું છે અને આ જ્ઞાનનું લક્ષ્ય શું છે. પૂર્ણ પુરુષોત્તમ ભગવાન બોલ્યા કે હે અર્જુન, ક્ષેત્ર તથા ક્ષેત્રજ્ઞ આ બંનેનું વાસ્તવિક સત્ય જાણનારા સંતો દ્વારા આ શરીરને ક્ષેત્ર કહેવામાં આવે છે અને આ શરીરને જાણનારને ક્ષેત્રજ્ઞ કહેવામાં આવે છે. શ્રી કૃષ્ણ અહીં શરીર તથા આત્મા વચ્ચેના ભેદને વિષયની વ્યાખ્યાનો પ્રારંભ કરે છે. આત્મા દિવ્ય છે તથા તે આરોગી, જોઈ, સાંભળી, ચાખી કે સ્પર્શી શકતો નથી. તે કેવળ એક પ્રતિનિધિ તરીકે શરીર, મન, બુદ્ધિના તંત્ર દ્વારા આ સર્વ કાર્યો કરે છે, જેને કર્મક્ષેત્ર કહેવામાં આવે છે. આધુનિક વિજ્ઞાનમાં આપણે તેને ક્ષેત્ર ઉર્જા તરીકે ઓળખીએ છીએ. ચુંબકની આસપાસ ચુંબકીય ક્ષેત્ર હોય છે, જે સતત ઝડપી આંદોલનોથી વિદ્યુત ઉત્પન્ન કરે છે. વિદ્યુત શક્તિની આસપાસ એક ઉર્જા હોય છે. અહીં શરીર મનુષ્યના કર્મોનું પાત્ર છે, તેથી તેને ક્ષેત્ર એટલે કે કર્મક્ષેત્ર કહેવામાં આવે છે. હે ભારતવંશી, હું સર્વ શરીરના કર્મક્ષેત્રનો જ્ઞાતા પણ છું. શરીરની કર્મક્ષેત્ર તરીકેની તથા આત્મા અને ભગવાનની ક્ષેત્રના જ્ઞાતા તરીકેની સમજણ પણ મારા મત પ્રમાણે વાસ્તવિક જ્ઞાન છે. જીવ કેવળ સ્વયંના શરીરના વ્યક્તિગત ક્ષેત્રનો જ્ઞાતા હોય છે. તેના સીમિત સંદર્ભમાં પણ આત્માનું તેના ક્ષેત્ર અંગેનું જ્ઞાન અપૂર્ણ હોય છે. ભગવાન સર્વ પ્રાણીઓના અંતઃકરણમાં પરમાત્મા સ્વરૂપે સ્થિત હોવાના કારણે સર્વ આત્માવાના ક્ષેત્રોનો જ્ઞાતા છે, પરંતુ પ્રત્યેક ક્ષેત્ર અંગેનું ભગવાનનું જ્ઞાન સચોટ અને પૂર્ણ હોય છે. આ ભિન્નતાની વ્યાખ્યાની સ્પષ્ટતા દ્વારા શ્રી કૃષ્ણ માયાના શરીર, આત્મા અને પરમાત્મા આ ત્રણેય તત્વોની તુલનાત્મક સ્થિતિ પ્રસ્થાપિત કરે છે. હવે તું મારી પાસેથી આ સર્વ વિશે સંક્ષેપમાં સાંભળ કે ક્ષેત્ર, તેની પ્રકૃતિ શું છે, તેની અંતર્ગત પરિવર્તનો કેવી રીતે થાય છે, તે શેમાંથી ઉત્પન્ન થાય છે, કર્મક્ષેત્રનો જ્ઞાતા કોણ છે અને તેનો પ્રભાવ શું છે એ પણ હું સ્પષ્ટ કરીશ. હવે શ્રી કૃષ્ણ સ્વયં અનેક પ્રશ્નો પ્રસ્તુત કરે છે અને અર્જુનને તેના ઉત્તરો ધ્યાનપૂર્વક સાંભળવા માટે કહે છે. મહાન ઋષિઓએ અનેક પ્રકારે ક્ષેત્ર તથા ક્ષેત્રના જ્ઞાતાના સત્યનું વર્ણન કર્યું છે. તે વિવિધ વૈદિક મંત્રોમાં તથા વિશેષતઃ બ્રહ્મસૂત્રમાં સચોટ તર્ક અને સંક્ષિપ્ત પુરાવાઓ સાથે પ્રગટ કરવામાં આવ્યું છે. જ્ઞાન ત્યારે સ્વીકાર્ય બને છે જ્યારે તે સત્યતા અને સ્પષ્ટતા સાથે વ્યક્ત કરવામાં આવે તથા સિદ્ધ તર્ક દ્વારા સાબિત થાય. ઉપરાંત તેને અનિવાર્યપણે સ્વીકારવામાં આવે તે અમોઘ સત્તાના આધારે સુનિશ્ચિત થવું આવશ્યક છે. આધ્યાત્મિક જ્ઞાનની યથાર્થતાના સંદર્ભ માટે વેદો આધાર છે. કર્મક્ષેત્ર પાંચ મહાન તત્વો અહંકાર, બુદ્ધિ, અપ્રગટ, આદિતત્વ, 11 ઇન્દ્રિયો, કર્મેન્દ્રિયો, 5 જ્ઞાનેન્દ્રિયો અને મન તથા ઇન્દ્રિયોના 5 વિષયોથી નિર્મિત છે. જે 24 તત્વો કર્મક્ષેત્રનું નિર્માણ કરે છે તે આ પ્રમાણે છે. પંચ મહાભૂત, 5 સ્થૂળ તત્વો પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ. પંચ તન્માત્રાઓ તો કે 5 ઇન્દ્રિય વિષયો સ્વાદ, સ્પર્શ, ગંધ, દ્રશ્ય અને ધ્વનિ. 5 કર્મેન્દ્રિયો સ્વર, હાથ, પગ, જનેન્દ્રિયો તથા ગુદા. 5 જ્ઞાનેન્દ્રિયો તો કે કર્ણ, ચક્ષુ, જીહ્વા, ચર્મ અને નાસિકા. મન, બુદ્ધિ, અહંકાર, પ્રકૃતિ એટલે કે માયાના શક્તિનું આદિ સ્વરૂપ. શ્રી કૃષ્ણ દશેકમ શબ્દના ઉપયોગ દ્વારા 11 ઇન્દ્રિયોનું સૂચન કરે છે. ઈચ્છા અને દ્વેષ, સુખ અને દુઃખ, શરીર, ચેતના અને ઈચ્છા શક્તિ આ સર્વ ક્ષેત્રમાં સમાવિષ્ટ છે તથા તેના વિકારો છે. વિનમ્રતા, દંભથી મુક્તિ, અહિંસા, ક્ષમા, સરળતા, ગુરુની ઉપાસના, શરીર અને મનની સ્વચ્છતા, દઢતા, આત્મસંયમ, ઇન્દ્રિય વિષયો પ્રત્યે વિરક્તિ, અહંકારનો ભાવ, અભાવ, જન્મ, વ્યાધિ, વૃદ્ધાવસ્થા અને મૃત્યુ આ શત્રુઓને ધ્યાનમાં રાખવા, અનાસક્તિ, જીવનસાથી, સંતાનો, ઘર વગેરે પ્રતિ મમતાનો અભાવ, જીવનની વંચિત અને અવાંછિત પરિસ્થિતિઓમાં સમદર્શિતા, મારા પ્રત્યે નિરંતર અને અનન્ય ભક્તિ, એકાંત સ્થાનો પ્રત્યે રુચિ અને જનસમુદાય પ્રત્યે વિમુખતા, આધ્યાત્મિકતા, જ્ઞાનમાં સાતત્ય તથા પરમ સત્યની તાત્વિક શોધ, આ સર્વને હું જ્ઞાન ઘોષિત કરું છું અને તેનાથી વિપરીતને હું અજ્ઞાન કહું છું. ઉપરોક્ત વર્ણિત સર્વગુણો, આદતો, વર્તનો અને મનોવલણ જ્ઞાન અને ડહાપણની વૃદ્ધિ તરફ અગ્રેસર છે. તેનાથી વિપરીત આડંબર, દંભ, હિંસા, પ્રતિશોધ, પ્રપંચ, ગુરુ પ્રત્યે અનાદર, શરીર અને મનની અસ્વચ્છતા, અસ્થિરતા, આત્મસંયમનો અભાવ, ઇન્દ્રિયોના પદાર્થો પ્રત્યે લાલસા, અહંકાર, પત્ની, સંતાનો વગેરે પ્રત્યેની લિપ્તતા વગેરે છે. હવે હું જે જાણવા યોગ્ય છે અને જે જાણીને મનુષ્યને શાશ્વતતા પ્રાપ્ત થાય છે તે તારી સમક્ષ પ્રગટ કરીશ. તે અનાદિ બ્રહ્મ છે, જે અસ્તિત્વ અને અસ્તિત્વહીનથી પરે છે. દિવસ તથા રાત્રિ એક જ સિક્કાની બે બાજુઓ છે, કારણ કે બંનેનું અસ્તિત્વ એકબીજા વિના શક્ય નથી. જો કોઈ સ્થાને રાત્રિ નથી તો કોઈક સ્થાને ત્યારે દિવસ હશે તેમ આપણે ચોક્કસપણે કહી જ શકીએ, પરંતુ જો ત્યાં રાત્રિ જ નથી તો પછી દિવસ પણ નથી. ત્યાં કેવળ શાશ્વત પ્રકાશ. એ જ પ્રમાણે બ્રહ્મના વિષયમાં અસ્તિત્વ શબ્દ પર્યાપ્ત રીતે વર્ણનાત્મક નથી. શ્રી કૃષ્ણ કહે છે કે બ્રહ્મ અસ્તિત્વ તથા અસ્તિત્વ રહિતતાના સાક્ષિત સંબંધથી પરે છે. તેમના શ્રીહસ્તો અને ચરણો, નેત્રો, શિરો અને મુખો સર્વત્ર વ્યાપ્ત છે. તેમના કર્ણો પણ સર્વસ્થાને છે, કારણ કે તેઓ આ બ્રહ્માંડની પ્રત્યેક વસ્તુમાં સર્વત્ર અસ્થિત છે. પ્રાયઃ લોકો દલીલ કરે છે કે ભગવાનને હસ્ત, ચરણ, નેત્રો અને કર્ણો હોતા નથી, પરંતુ શ્રી કૃષ્ણ કહે છે કે એ ભગવાન આ સર્વ ધરાવે છે અને તે પણ અસંખ્ય માત્રામાં. યદ્યપિ તેમને સર્વ ઇન્દ્રિય વિષયોનો બોધ હોવા છતાં તેઓ ઇન્દ્રિયોથી રહિત છે. તેઓ સર્વ પ્રત્યે અનાસક્ત હોવા છતાં સર્વના પાલન કરતા છે. તેઓ નિર્ગુણ હોવા છતાં તેઓ માયિક પ્રકૃતિના ત્રણ ગુણોના ભોગતા પણ છે. તેઓ ચર અને અચર સર્વ જીવોની અંદર તથા બહાર અસ્તિત્વ ધરાવે છે. તેઓ સૂક્ષ્મ છે અને તેથી ગમ્ય છે. તેઓ અતિ દૂર છે, પરંતુ તેઓ અતિ નિકટ પણ છે.
તેઓ અવિભાજ્ય છે, છતાં તેઓ પ્રત્યક્ષ રૂપે જીવમાત્રામાં વિભાજિત હોય તેમ જણાય છે. પરમાત્માને સર્વજીવોના પાલન કરતા, સંહારક અને સર્જનહાર છે. ભગવાનના સ્વરૂપમાં તેમની વિવિધ શક્તિઓ સમાવિષ્ટ હોય છે. સર્વ પ્રગટ અને અપ્રગટ વિષયો બીજું કંઈ નહીં, પરંતુ ભગવાનની શક્તિનું જ વિસ્તરણ છે. તેથી આપણે કહી શકીએ છીએ કે તેઓ જે સર્વ અસ્તિત્વમાન છે તે સર્વ છે. તેઓ સર્વપ્રકાશમાન વસ્તુઓના પ્રકાશના સ્ત્રોત છે તથા અજ્ઞાનના અંધકારથી પરે છે. તેઓ જ્ઞાન, જ્ઞાનનો વિષય અને જ્ઞાનનું ધ્યેય. તેઓ સર્વ જીવોના અંતઃકરણમાં સ્થિત છે. અહીં શ્રી કૃષ્ણ ભગવાનની પ્રભુતાને વિવિધ સ્વરૂપે પ્રસ્થાપિત કરે છે. સૃષ્ટિમાં અનેક પ્રકાશમાન પદાર્થો જેમ કે સૂર્ય, ચંદ્ર, તારાગણ, અગ્નિ, આભૂષણો ઇત્યાદિ છે. તેમને એકલા છોડી દેવામાં આવે તો આમાંથી કોઈના પણ પ્રકાશિત કરવાની કોઈ શક્તિ નથી. જ્યારે ભગવાન તેમને શક્તિ પ્રદાન કરે છે, કેવળ ત્યારે જ તેઓ અન્યને પ્રકાશિત કરી શકે છે. આ પ્રમાણે મેં તારી સમક્ષ ક્ષેત્રની પ્રકૃતિ, જ્ઞાનનું તાત્પર્ય અને જ્ઞાનનો વિષય સંક્ષેપમાં પ્રગટ કર્યો. કેવળ મારા ભક્તો આ વાસ્તવિક રીતે સમજી શકે છે અને એમ કરીને તેઓ મારી દિવ્ય પ્રકૃતિને પ્રાપ્ત કરે છે. પ્રકૃતિ અને પુરુષ એટલે કે માયા અને જીવાત્મા, આ બંને અનાદિ જાણ. એ પણ જાણ કે શરીરના સર્વ રૂપાંતરો અને પ્રકૃતિના ત્રણ ગુણો માયિક શક્તિ દ્વારા ઉત્પન્ન થયા છે. ભૌતિક શક્તિને માયા કહે છે. ભગવાનની શક્તિ હોવાના કારણે જ્યારથી ભગવાનનું અસ્તિત્વ છે ત્યારથી તે અસ્તિત્વ ધરાવે છે. અન્ય શબ્દોમાં તે અનાદિ પણ છે, આત્મા પણ અનાદિ છે અને અહીં તેને પુરુષ તરીકે સંબોધવામાં આવે છે. સર્જનના વિષયમાં કાર્ય અને કારણ માટે ભૌતિક શક્તિ ઉત્તરદાયી છે. સુખ અને દુઃખ અનુભવવામાં જીવાત્માને ઉત્તરદાયી ઘોષિત કરાયો છે. બ્રહ્માના નિર્દેશનમાં પ્રાકૃત શક્તિ જીવનના અસંખ્ય તત્વો અને સ્વરૂપોનું સર્જન કરે છે, જે સૃષ્ટિનું નિર્માણ કરે છે. બ્રહ્મા બૃહદ યોજનાની રચના કરે છે અને પ્રાકૃત શક્તિ તેને અમૂલમાં મૂકે છે. જ્યારે પ્રકૃતિમાં સ્થિત પુરુષ ત્રણ ગુણોને ભોગવવાની કામના કરે છે, ત્યારે તેમના પ્રત્યેની આસક્તિ તેના ઉચ્ચતર અને નિમ્નતર યોનિમાં જન્મનું કારણ બને છે.
શરીરની અંદર પરમાત્મા પણ નિવાસ કરે છે. તેઓનું સાક્ષી, અનુમતિ પ્રદાન કરનાર, સહાયક, પરમ ભોક્તા, પરમ નિયંતા અને પરમાત્મા કહેવામાં આવે છે. શ્રી કૃષ્ણ જીવાત્માનું શરીરમાં શું સ્થાન છે તેનું વર્ણન કરે છે. હવે આ શ્લોકમાં તેઓ પરમાત્માના સ્થાનનું વર્ણન કરે છે. જેઓ પણ શરીરમાં નિવાસ કરે છે તેમણે અગાઉ શ્લોકમાં પણ પરમાત્માએ ઉલ્લેખ કર્યો હતો તેમ જણાવ્યું હતું. પ્રત્યેક શરીરમાં સ્થિત જીવાત્મા કેવળ પોતાના શરીરનો જ્ઞાતા છે, જ્યારે પરમાત્મા સર્વ અનંત શરીરોના જ્ઞાતા છે. જે લોકો આ પરમાત્મા, જીવાત્મા, માયિક પ્રકૃતિ અને પ્રકૃતિના ત્રણ ગુણોની આંતરક્રિયાનું સત્ય સમજી લે છે તે પુનઃ અહીં જન્મ લેતો નથી. તેઓની વર્તમાન સ્થિતિ ભલે જે પણ હોય, તેઓ મુક્ત થઈ જાય છે. અજ્ઞાન આત્માને તેની વર્તમાન વિષમ પરિસ્થિતિ તરફ લઈ જાય છે. પોતાની ભગવાનના એક સૂક્ષ્મ અંશ તરીકેની આધ્યાત્મિક ઓળખાણ ભૂલીને તે માયા ચેતનામાં પતિત થઈ જાય છે. કેટલાક મનુષ્ય પરમાત્માને ધ્યાન દ્વારા તેમના અંતઃકરણમાં જોવાનો પ્રયાસ કરે છે અને કેટલાક મનુષ્યો જ્ઞાનના સંવર્ધનથી તેમ કરવાનો પ્રયાસ કરે છે, જ્યારે હજુ અન્ય લોકો કર્મયોગ દ્વારા તે અનુભૂતિ પ્રાપ્ત કરવાનો પ્રયાસ કરે છે. હજી અન્ય એવા લોકો પણ છે જેઓ આ સાધનાના માર્ગોથી અનભિક્ષ છે, પરંતુ તેઓ અન્ય પાસેથી શ્રવણ કરીને ભગવાનની ઉપાસનાનો આરંભ કરે છે. હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ, અસ્તિત્વમાં તું જે કંઈ પણ ચર અને અચર જુએ છે તેને કાર્યક્ષેત્ર અને ક્ષેત્રનો સંયોગ જાણ. શ્રી કૃષ્ણ યાવત કિંચિત શબ્દનો પ્રયોગ કરે છે. યથાર્થ જીવનમાં જે કંઈ પણ અસ્તિત્વ ધરાવે છે, પછી ભલે તે અતિ પ્રચંડ કે અતિ સૂક્ષ્મ હોય, તે સર્વ કાર્યક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞના સંયોગથી ઉત્પન્ન થાય છે. અબ્રાહમ પરંપરા મનુષ્યમાં આત્માના અસ્તિત્વને સ્વીકારે છે, જે સર્વ જીવોમાં પરમાત્માને આત્માનો સાથ આપતા જોવે છે, જે આ બંનેને આ નાશવંત શરીરમાં અવિનાશી માને છે, તેઓ જ માત્ર વાસ્તવમાં સત્ય જોવે છે. જે મનુષ્ય ભગવાનને પરમાત્મા સ્વરૂપે સર્વત્ર અને સર્વ જીવોમાં સમાન રૂપે ઉપસ્થિત જોવે છે, તેઓનું તેમના મન દ્વારા અધઃપતન થતું નથી. તેથી તેઓ પરમ ગંતવ્ય સ્થાને પહોંચે છે. મનની પ્રકૃતિ જ સુખની કામના કરવાની છે અને માયાની શક્તિની ઉપજ હોવાના કારણે તે સ્વાભાવિક રીતે માયિક સુખો પ્રત્યે રુચિ ધરાવે છે. જો આપણે આપણા મનની રુચિનું અનુસરણ કરીએ તો આપણું માયિક ચેતનામાં અધિક અને અધિક અધઃપતન થતું રહે છે.
કેવળ તેઓ જ વાસ્તવમાં જુએ છે કે જાણે છે કે સર્વ કાર્યો માયા પ્રકૃતિ દ્વારા સંપન્ન થાય છે, જ્યારે દેહધારી આત્મા વાસ્તવમાં કંઈ જ કરતો નથી. જ્યારે તેઓ જીવોના જાત જાતના વૈવિધ્યને એક સમાન માયાની પ્રકૃતિમાં સ્થિત જુએ છે અને જાણે છે કે તે સર્વ તેમાંથી જ જન્મ પામ્યા છે, ત્યારે તેઓ બ્રહ્મની અનુભૂતિ પ્રાપ્ત કરે છે. હે કૌંતેય, પરમાત્મા અવિનાશી, અનાદિ અને માયિક ગુણોથી રહિત છે. શરીરની અંદર જ સ્થિત હોવાના કારણે પણ તે ન તો ક્રિયા કરે છે કે ન તો પ્રાકૃત શક્તિથી લિપ્ત થાય છે. આકાશ સર્વને પોતાનામાં ધારણ કરે છે, પરંતુ સૂક્ષ્મ હોવાને કારણે તે જેને ધારણ કરે છે તેના પ્રત્યે લિપ્ત થતો નથી. એ જ પ્રમાણે આત્માની ચેતના સમગ્ર શરીરમાં વ્યાપ્ત હોવા છતાં પણ આત્મા શરીરના ગુણોથી પ્રભાવિત થતો નથી. આત્મા નિંદ્ર, ભ્રમણ, થાક, તાજગી વગેરેનો અનુભવ કરે છે, કારણ કે અહમ તેનો શરીર સાથે તાદાત્મ્ય કરે છે. જે પ્રમાણે એક સૂર્ય સંપૂર્ણ સૂર્યમંડળને પ્રકાશિત કરે છે, તે જ પ્રમાણે જીવાત્મા સંપૂર્ણ શરીરને ચેતનાથી પ્રકાશિત કરે છે. આત્મા અંતઃકરણમાં સ્થિત હોવા છતાં પણ તેની ચેતના સમગ્ર શરીરમાં ક્ષેત્રને પ્રદાન કરે છે. જે મનુષ્ય જ્ઞાન દ્રષ્ટિ દ્વારા શરીર અને શરીરના જ્ઞાતા વચ્ચેના ભેદને તથા માયિક પ્રકૃતિથી મુક્ત થવાની પ્રક્રિયાને જાણે છે, તે પરમધામને પ્રાપ્ત કરે છે. તેમની પ્રચલિત શૈલીથી શ્રી કૃષ્ણ હવે તેમને જે કંઈ કહ્યું તેના ઉપસંહાર દ્વારા ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞના જ્ઞાતાના વિષયનું સમાપન કરે છે. મિત્રો, અહીં શ્રીમદ્ ભગવદ્ ગીતાનો 13મો અધ્યાય ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ સમાપ્ત થાય છે. ધન્યવાદ.